Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આપણે ગુજરાતમાં એટલે કે ઉત્તર ગુજરાતમાં વખણાય તેવા આપણે રંગુલ વાલ બનાવવાના છે. તો એ કઢાઈમાં મેં તેલ મૂકી દીધું છે એક ચમચો, અને આ રીતે મેં વાલને રાત્રે પલાળી દીધા હતા. પલાળીને પછી બીજા દિવસે સવારે મેં આ રીતે તેને બાફી લીધા છે. લગભગ પાંચથી છ સીટીમાં આપણા વાલ તૈયાર થઈ જાય છે, એકદમ ગળી જવા જોઈએ વાલ. પછી આપણે કઢાઈમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ તતડે ત્યાં સુધી અહીંયા ટામેટાં, લીલા મરચાંના કટકા અને લીમડીના પત્તા લીધા છે. પછી આની અંદર આપણે અડધી ચમચી જીરું નાખીશું, ચપટી હિંગ નાખવાની અને ચપટી હળદર નાખીશું, જેથી તેનો કલર સરસ આવે. પછી તેની અંદર ટામેટાં, લીલા મરચાં અને લીમડીના પત્તા નાખી દેવાના છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં થોડું લાલ મરચું નાખીશું, જેનાથી તેનો કલર સરસ આવશે. અને પછી થોડા ટામેટાં ચડે એટલે આપણે તેની અંદર બાફેલા રંગુલ વાલ નાખી દઈશું અને તેમાં આંબલીનું પાણી પણ નાખી દેવાનું છે, એક વાડકી જેટલું. આપણે ખાટા મીઠા ટેસ્ટ આવે તેવા આપણે રંગુલ વાલ બનાવવાના છે. અને પછી થોડું લાલ મરચું, ચપટી હળદર અને બે ચમચી જેટલું ધાણા પાવડર નાખીને મિક્સ કરી લેવાનું. પછી અહીંયા થોડો ગોળ નાખીશું. આપણે ખાટા મીઠા રંગુલ વાલ બનાવવાના છે. આપણા દેશમાં લગ્ન પ્રસંગ હોય કે જનોઈ હોય કે બાબરી હોય, કંઈ પણ તહેવાર હોય તેમાં રંગુલ વાલ તો હોય જ છે. તો આપણા સરસ મજાના રંગુલ વાલ ઉકળી ગયા છે. આ રીતે થોડો રસો થવો જોઈએ. તો અહીંયા આપણે સર્વિંગ થાળીમાં પીરસી લઈશું. તો ખાટી મીઠી દાળ, રંગુલ વાલ. તો આના પહેલાં મેં યુટ્યુબ પર આ પૂરો વિડીયો મૂકેલો જ છે. અહીંયા લાડુ મૂકીશું, પૂરી મૂકીશું અને ભાત અને તળેલો પાપડ. તો આપણી સરસ મજાની થાળી તૈયાર છે. તમે.